નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતની તમામે તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું અને ચેનલમાં નવા હો તો આવા જ રોજે રોજ બજાર ભાવ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળે. તો ચાલો ખેડૂત મિત્રો, વીડિયો શરૂ કરીએ. વિસાવદર માર્કેટ યાર્ડમાં 1000થી 1560 રૂપિયા કપાસનો બજાર ભાવ. Amreli માર્કેટ યાર્ડમાં 940 રૂપિયાથી 1518 રૂપિયા છે કપાસનો બજાર ભાવ. ગોંડલ માર્કેટ યાર્ડમાં 1151થી 1536 રૂપિયા રહ્યો છે કપાસનો બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1450 રૂપિયાથી 1560 રૂપિયા નોંધાયો છે કપાસનો બજાર ભાવ. Jamnagar માર્કેટ યાર્ડમાં 850થી 1525 અને હિંમતનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1471 રૂપિયાથી 1541 રૂપિયા છે. Bhavnagar માર્કેટ યાર્ડમાં 1250થી કપાસનો બજાર ભાવ 1516 રૂપિયા. જામજોધપુરમાં કપાસનો બજાર ભાવ 1300 રૂપિયાથી 1480 રૂપિયા. વડોદરા માર્કેટ યાર્ડમાં 1315થી 1485 રૂપિયા છે. સાબરકાંઠા માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ 1550થી 1580 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ 1370 રૂપિયાથી 1450 રૂપિયા નોંધાયો છે. મોરબી માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ મિત્રો 1330 રૂપિયાથી 1475 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 1400 રૂપિયાથી 1521 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ 1440 રૂપિયાથી 1515 રૂપિયા નોંધાયો છે. મિત્રો, રોજે રોજ કપાસના બજાર ભાવ જાણવા માટે આપણી ખેડૂત સેવા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળે.